મેગા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું હોળી ધૂળેટી ફિલ્મ હોળી બનાવી છે તું દુનિયા છે મારી.
અહીંયા માતાજીના ધામમાં ભુવાજીની ઉપસ્થિતિમાં મારા પિક્ચરનું પોસ્ટર લોન્ચિંગ થયું. એ તમારા આશીર્વાદ, માતાજીના આશીર્વાદ આપી મારું પિક્ચર સફળ થાય અને તમારા બધાના તો આશીર્વાદ છે હંમેશા. ભલે ભલે.
મા કુલદેવી રામદેવ મહારાજને યાદ કરું અને આપણા સૌ દેવી દેવતાને યાદ કરી પિક્ચરનું પોસ્ટર લોન્ચ કર્યું છે અને ભુવાજીના આશીર્વાદ સાથે માની સૌ પ્રસાદ રૂપે પિક્ચર લોન્ચ કરે છે. જોરદાર તાળી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, ડિરેક્ટર પ્રેમભાઈ ગઢવી, કે કે ભાઈ મકવાણા, અમારા રવિભાઈ, અમારા ઈશાનભાઈ અને વિક્રમભાઈ ઠાકોરને આ પિક્ચરમાં તમે હેરસ્ટાઈલ પહેલી વાર પહેલી વાર જોરદાર હેરસ્ટાઈલ જોવા મળશે. ડબલ ડબલ કેરેક્ટર, જોરદાર તાળી પાડો ભાઈ. પોસ્ટરમાં બંને લુક છે. ખૂબ ધન્યવાદ. આ પિક્ચર હોળી ધૂળેટી એટલે કે બીજા મહિનાની સત્યાવીસ તારીખની આજુબાજુ રિલીઝ થવાનું છે, સત્યાવીસ ફેબ્રુઆરી. તો સત્યાવીસ ફેબ્રુઆરી પિક્ચર જોવા જવાનું ભૂલતા નહીં. આપણા મેગાસ્ટાર સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની ફિલ્મ તું દુનિયા છે મારી. અવાજ અવાજ ઓછો આવ્યો, અવાજ ઓછો આવ્યો. એક વાર જોરદાર તાળી. અવાજ સાથે. હવે એવું લાગ્યું કે વિક્રમભાઈ ઠાકોરના ચાહકો છે.
મારી સાથે બોલજો, તું દુનિયા એ મારી.
વિક્રમભાઈ, આ જે ચાહકોની ભીડ છે ને એ જ આપણી દુનિયા.
તમે તમારી દુનિયા છો ભાઈ, તમે છો તો અમે છીએ. ભલે ભલે, તમારો પ્રેમ વર્ષોથી આવો નવો પ્રેમ અત્યારે પણ આપો છો. કે કે ભાઈ જુઓ તમે, પ્રેમભાઈ દંડમેદની જુઓ તમે. હા, અહીંયા માતાજીના પરચા પણ એવા છે જેના લીધે આટલું માનવ મેરામણ માતાજીના દર્શન કરવા, ભુવાજીના દર્શન કરવા અને મને પણ મળવા આવ્યા છે ને હું તમારા દર્શન કરું છું.
ખાલી થઈ ગયા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર છે. અને પ્રેમભાઈ આપણા ડિરેક્ટર અને બહુ સારા એક્ટર, બહુ સારા એક્ટર પ્રેમભાઈ ગઢવીને વિનંતી કરી. આમ તો ગરબાનો બાબત છે, બે શબ્દ ખાલી.
મુનાભાઈ
તો મિત્રો, વિક્રમ ઠાકોરની એક જબરજસ્ત અને જોરદાર ફિલ્મ આવી રહી છે અને મિત્રો, આ ફિલ્મનું નામ છે Tu Duniya Che Mari. તો મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મ સત્યાવીસ ફેબ્રુઆરીના દિવસે રિલીઝ કરવામાં આવવાની છે, એટલે કે હોળીના તહેવાર ઉપર રિલીઝ કરવામાં આવવાની છે. અને મિત્રો, વિક્રમ ઠાકોર આ ફિલ્મમાં ડબલ રોલમાં તમને જોવા મળશે. તો મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં અને મિત્રો, વિક્રમ ઠાકોરની આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો. તેમ મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય માતાજી.